Marine Police Station Hazira, Surat શહેર દ્વારા છવ્વીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સિત્તોતેરમાં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. સુરતના દરિયાઈ વિસ્તારમાં આવેલ કીડિયા બેટ ખાતે આ ખાસ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તથા અધ્યક્ષ તરીકે ગુજરાત રાજ્ય ગાંધીનગર દરિયાઈ સુરક્ષા કચેરીના પોલીસ મહાનિરીક્ષક શ્રી પી એલ માલ સાહેબના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ પ્રસંગે એન ડિવિઝન સુરત શહેરના S P Shri S E Daniel, marine police સ્ટેશનના પીઆઈ શ્રી ટી કે દેવમુરારી, સુરત શહેર marine police staff, marine task force, custom વિભાગ, Central I B, State I B, coast guard, fisheries વિભાગ, ગુજરાત મેરીટાઈમ બોર્ડ, એસઓજી, વીટીએમએસ તથા એનસીસી કેડેટ સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા. સવારે હજીરાના મામાદેવ બોટ ઓવરથી બે ખાનગી બોટ અને એક સરકારી ઇન્સ્પેક્ટર બોટ દ્વારા રોરો ફેરી મારફતે તમામ અધિકારીઓ કીડિયા બેટ મારફતે રવાના થયા. સવારે આઠ વાગે પોલીસ મહાનિરીક્ષક શ્રી પી એલ માલ સાહેબના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. કીડિયા બેટ સુરતના દરિયાઈ વિસ્તારમાં આવેલ માણસોના વસવાટ વિનાનું નિર્જન અને બિરાન બેટ છે, જ્યાં કાદવ, કીચડ અને મેંગ્રોવના ઝાડો હોવાથી ત્યાં પહોંચવું પણ અઘરું છે. તેમ છતાં Surat Marine Police અને દરિયાઈ સુરક્ષા સાથે જોડાયેલી વિવિધ એજન્સીઓ મળીને આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજ્યો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બેટ પર ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવીને વિદેશી નાગરિકોની ઘૂસણખોરી રોકવી અને કોઈપણ પ્રકારના ગેરકાયદેસર બાંધકામ કે અતિક્રમણને અટકાવવાનો છે. સાથે સાથે કીડિયા બેટની આસપાસના સ્થાનિક રહેવાસીઓને આ વિસ્તાર અંગે માહિતગાર કરવાનો પણ આ કાર્યક્રમનો મહત્વનો ઉદ્દેશ્ય રહ્યો.
સત્તોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે કીડિયાબેટ ટાપુ ઉપર આજે Hazira Marine Police, Surat Marine Police દ્વારા અ, ધ્વજારોહણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ અને એ અનુસંધાને અ, અહીંયા બાકીના સ્ટેક હોલ્ડર, કોસ્ટગાર્ડ છે, નેવી છે, એનસીસીના જવાનો છે, લોકલ લીડર્સ છે, એમટીએફના જવાનો છે, આ તમામ લોકો સાથે મળીને આજે આ ધ્વજારોહણના કાર્યક્રમ અહીંયા કરવામાં આવેલા છે. આપ સૌને વિદિત છે એ પ્રમાણે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે ભારતના બંધારણ અમલમાં આવેલા અને તે દિવસે સંપૂર્ણ લોકોનું, લોકો દ્વારા અને લોકો માટેનું શાસન એ ભારતમાં અમલીકરણ થયેલ. અ, આ જે નિર્જન ટાપુ ઉપર ધ્વજારોહણના જે કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, આ છેલ્લા ત્રણેક વર્ષથી આ કાર્યક્રમ માન્ય વડાપ્રધાન શ્રીના સૂચનાથી ડીજીઆઈ આઈજી કોન્ફરન્સમાં એક સ્પેશિયલ પ્રકારના ડાયરેક્શન આપવામાં આવેલા. એ ડાયરેક્શનના અનુસંધાને સમગ્ર દેશમાં જેટલા પણ દરિયાઈ વિસ્તારમાં જે નિર્જન ટાપુ છે, એ ટાપુઓ ઉપર આ પ્રકારના ધ્વજારોહણના કાર્યક્રમ કરવામાં આવી રહેલા છે અને એ છવ્વીસ જાન્યુઆરી અને પંદર ઓગસ્ટ બંને દિવસે આ પ્રકારના કાર્યક્રમ કરવામાં આવી રહેલ છે. હેતુ એ છે કે આ જે નિર્જન ટાપુ છે ત્યાં સુરક્ષા બલોની હાજરી પ્રસ્થાપિત થાય, સુરક્ષા બલો આ એરિયામાં પોતાની ગસ્ટ કરે, પોતાના પેટ્રોલિંગ કરે અને સાથે સાથે આ એરિયામાં કોઈ સુરક્ષાના પ્રશ્નો હોય તો એના વિશે જાણકારી પણ મેળવે. એ હેતુથી આ ધ્વજારોહણના કાર્યક્રમ હાલ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ જાન્યુઆરી ના દિવસે કરવામાં આવી રહેલા છે અને ભવિષ્યમાં જેટલા પણ આ પ્રજાસત્તાક દિન આવશે એમાં આ પ્રકારના કાર્યક્રમ એ હજીરા મરીન પોલીસ અને ગુજરાત પોલીસ દ્વારા સાથે તમામ સ્ટેક હોલ્ડરો દ્વારા કરવામાં આવશે અને સુરક્ષાની જે સ્થિતિ છે એ વધુ મજબૂત કરવામાં આવશે. હું અહીંયાથી આ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાત, સમગ્ર દેશની પ્રજાને છવ્વીસ જાન્યુઆરી ના દિવસના, પ્રજાસત્તાક દિવસના ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું. Thank you.
Cameraman Senil Virani સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.